તો જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા વાડીએ. આજે છે આપણે મંચુરિયનનો પ્રોગ્રામ. તમે અને નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બ્લોગ જોવા આપણે બનાવવાનો છે ચા. હાલો આવી જાઓ.
સવારના તમે આવ્યા હતા તો શું કામ કરતા હતા?
સવારના અમે આવ્યા હતા, આજ તો મોડું થઈ ગયું હતું. આવીને ચા બનાવી, પછી શાકભાજી ઉતાર્યા, બપોરે રસોઈ કરીને બપોર કડે ઓલા ખેતરમાં ગયા હતા, તે ત્યાં વટાણાને ઉતાર્યા, રાય વાઢી, થોડીક તુવેર હતી એ વાઢી, એવું કામ કર્યું.
હમ. હમ.
ને પછી પાછા અઢી વાગે આવીને પાછા ચા પાણી બનાવ્યા ને ઘડીક વાર સૂતા, એવું કામ કર્યું આજ.
બાપા
તે ઓલા સૈનાવાળા આવ્યા હતા, જોવાવાળા?
હા, એ આવ્યા હતા હો. એ પછી ઉધડું દઈ દીધું તાર બાપુજી.
છે.
એટલે બધાય ખેતર દેવાના હતા ને એ બધાય જોવા ગયા હતા.
એ તો તૂટી ગયું દૂધ.
કેટલામાં દીધા?
કેમ કેમાં ઠલવવું?
એટલે આ બધું થઈને એ કે પિસ્તાલીસ હજાર, તાર બાપુજીએ તેતાલીસ હજાર કીધા.
આમાં ઠલવું?
એટલે આ પાડીને ગયા છે.
ઉતરતા આવો.
હવે એને વાટવાનું તો એ કે તારીખ દેજો, પણ તાર બાપુજી કે આ લીલું છે ને એટલે આઘરી તો કેમ દેવું.
હા, સૈણા છે.
આ સૈણા છે ને ઓલા ધાણા હતા, ત્યાં હોતે આવ્યા હતા.
તો હજી તાને વાર છે ને?
હજી તાને બહુ જાજી વાત છે, તારીખ નથી નક્કી કરી.
છે.
એટલે આવીને ચાર જણા હતા, જોઈને વૈયા ગયા.
હાલો ચા પીવા.
કેવી ચા બનાવી?
હા, ચા બનાવી હાઈ ક્લાસ.
હમ.
ચાલુ જ છે આગળ.
આપણે હવે વાડીએ મહેમાન આવી ગયા છે. અમારા ભાણભાઈ છે.
અમે ચા રાખી તૈયાર તમારા માટે.
હા, ચા પાણી તો જોઈ ને મહેમાનને.
હા, એનું સ્વાગત કરવું પડે. લ્યો ભાણભાઈ, આ મારા છે ભાણભાઈ હો.
હા.
લ્યો પાણી.
બીજું ગુરુદેવને સવારે
આપણે આપી દઈએ હવે ચા.
ચા પાણી ત્યારે જ હતા.
હા, અમને ખબર હતી ને કે મહેમાન આવવાના છે.
અગાઉ મૂકી રાખ્યું, બસ લો.
હા, આપણે કરી દીધું ચા. અમારે આ ગુજરાતીને ચા હોય હો, સોડા કે આઈસ્ક્રીમ કે એવું ન હોય.
હા, હા, બસ.
કા બાપા?
એ સાપ આવતો સારું મહેમાનને, એવું કઈ ન હોય.
સાચી મજા સામા જ છે.
બસ, હા, ઉભર મને હું કરી નાખું.
માપે નાખજો.
હાલે પીને આલ્યો તમારો ચા.
થાય છે.
તું ચાલુ કરો, ઢોલકું ચાલુ કરો, ઢોલકું ઢોલકું ચાલુ કરો.
એક પગ હેઠું રાખ.
એ બાપાને સાયકલમાં ચડાવ્યો. એ.
આજે બીક કેવડી, મને સાયકલ જ હરખી નો હાંકવા દીધી. હવે તમે આંકો સાયકલ, હાલો હું પકડું. હરખી હાંકવા નો દીધી.
લે, હા, ધક્કો માર.
હાલો
બસ હીરો ધક્કો માર ને.
હાલો, સાયકલ આવી, સાયકલ બાપાની સાયકલ. એ તમે કેવડા કેટલા વરસ થયા એ સાયકલ આવડતી. હાલો આપણે મીંડા હાંકવા સાયકલ. જો હાલો, એન્ટ્રી થાય છે મારી બાપાની.
હાલો હાલો, માય બાપ, માય બાપ.
આપણે ઉપર લીધું લસણ,
શું બનાવવાનું સાહેબ?
મંચુરિયન બનાવવાનું છે.
હમ
અને આપણે લેવા જાવી છે હવે કોબી. કોબી જોવી જો કેમ કાઢવાની હોય કોબી, એમ તો આખું નીકળી જાય. આપણે મંચુરિયન બનાવવાનું છે, લાઈવ કોબી ઉતારીને સીધું
દવા વિનાની.
ઓર્ગોનિક હો કોબી. આપણે આજે બનાવશું મંચુરિયન. ખાવું હોય આપણા સબસ્ક્રાઈબર તો આવી જ જાજો. આપણે મીંડા ડુંગળી ઉપાડ, ટોપલીમાં હમાતું બંધ થઈ ગયું, હવે ભરાઈ ગઈ ટોપલી.
થોડીક વાડીએથી લઈ લેજે, ન હોય તો.
એમ જ કરવું પડશે, જોતા જઈએ આમાં હોય તો.
હમ.
હવે લઈ લઈએ આપણે ટમેટા. આપણા સબસ્ક્રાઈબર આજે આવી જાવ મંચુરિયન ખાવા. આપણી વાડીએ છે મંચુરિયમનો પ્રોગ્રામ. આ તો બધી ચાઇનાની વસ્તુ છે, પણ આ તો આપણે ખાઈએ, આપણે ઘરનું છે કોબી ગાજર બધું. એટલે આપણે હવે આપણા મહેમાન વારે છે ગોળીઓ મંચુરિયન. હા, મહેમાન જરીક નાની વારજો હો,
મોટી થઈ જશે
તો ઈ મોટી થઈ જાય છે.
કઈ નાની રાખો, આપણે બહુ મોટી નથી બનાવવાની, બરાબર? નાની નાની ગોળીઓ કરો એટલે
હાલ
એને પાસે.
તરવામાં સારું રહે.
બધી તૈયાર ગોળીઓ વાળી. આપણે મીંડા તરવા. હવે આપણે એટલી ગોળીઓ તરાઈ ગઈ, ખાતા ખાતા બધા વહી બે ઘણવા તો ખવાઈ ગયા, કારણ કે આ તો ભાવે જ બહુ. એ રુદ્ર એમ કરીમાં એ હું કરશો તું?
કાંદા છે, કોબી છે અને કેપ્સિકમ છે.
આમ સાઈડમાં લઈ ગયા.
હવે આખો ફેરી પછી આગળ
બધા આમ તો ઘરે છે, વાડીએ છે, બધું હલકું જ લાગે. હવે તે ઘરે ચોખ્ખું.
પીનું પાણી ભરતો જ ભાઈ. આ ગોળિયું નાખી દઈએ આપણે હવે. ગોળિયું પણ ઓહો હો હો, ઘી હલાવે. સબસ્ક્રાઈબર આપણા મંચુરિયમ ખાવા આવી જાય. આપણે થઈ ગયું તૈયાર મંચુરિયમ. જો આપણું મંચુરિયમ થઈ ગયું તૈયાર. આપણે મીંડા હવે મંચુરિયમ ખાવા. લેપીનું ચાલુ કરી દે હાલ ભાઈ.
બાપા ચાલુ કરી દો, કેવીક મજા આવે?
બહુ મજા આવે.
ઓલો લાવો બોટલ થાય છે.
હમ.
મંચુરિયન બન્યું એક નંબર હો.
હમ
હા,
બહુ સારી બની હો.
હે
બહુ સારું બનાવ્યું.
બહુ સારી બની.
આપણા ભાણભાઈને પૂછો મંચુરિયમ કેમ બન્યું? પીનું બહુ સારું.
બહુ સારું.
હાલો.